ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ખેલાડી અને કોચ અંશુમાન ગાયકવાડની પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ખેલાડી અને કોચ અંશુમાન ગાયકવાડની પ્રાર્થના સભાનું આયોજન. યોજાયેલી પ્રાર્થના સભામાં સુનિલ ગાવસ્કર, કપિલ દેવ, જય શાહ સહિત દિગ્ગજોએ હાજરી આપી હતી. રાજવી પરિવારમાંથી મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ અને મહારાણી રાધિકા રાજે ગાયકવાડ પણ હાજર રહ્યા.
વડોદરા શહેર માટે જ નહીં, આખા ભારત દેશ માટે એક બહુ મોટું અપઘાત છે. અને મારા બહુ સરસ એમના જૂના મેમરીઝ છે એમને જોડે. જ્યારથી હું લગ્ન કરીને આવી છું, ઘણા વખતથી બહુ જ અમે મળ્યા છીએ, બહુ જ મિલનસાર હતા, બહુ રિસ્પેક્ટફુલ હતા અને ખૂબ એક સંબંધ હતું પરિવાર જોડે. અને એટલે હું એ જ આશા કરું છું કે પરિવારને પ્રાર્થના કરું છું કે આ મોકામાં એમને સપોર્ટ અને ભગવાનનું પ્રાર્થના કરું છું કે એમના આત્માને શાંતિ મળે અને પરિવારને સ્ટ્રેન્થ મળે.
ક્રિકેટ જગતમાં અંશુમન ગાયકવાડ દેશના એક જાની માની ક્રિકેટર હતા. ખાસ કરીને એ સમયે રમ્યા હતા જ્યારે ક્રિકેટમાં હેલ્મેટો નહોતા અને જ્યારે વેસ્ટ ઇન્ડિઝ ફાસ્ટ બોલિંગ, એમની જે ફાસ્ટ બોલિંગ હતી એ સમયની, એમને એ સમયે ફાસ્ટ બોલિંગ એમનો ફેસ કર્યો ને સારી રીતે રમ્યા, એટલે લોકો એ હજુ સુધી એમને યાદ કરે છે. અને ઘણા બધા ઇનિંગો એમને ગાવસ્કર સાથે ઓપનિંગ કરેલા. એ દેશ માટે હતું, પણ બરોડાને એમનો ઘણો બધો લાભ મળ્યો. ઘણા સમય સુધી એ બરોડાના કેપ્ટન હતા. હું પોતે એમના નીચે રમેલો. બરોડા ક્રિકેટને ડેવલપ કરવા માટે ઘણા બધા જુનિયર ક્રિકેટરો એના પછીથી વડોદરાથી દેશ માટે રમ્યા, તો એમનો મોટો યોગદાન હતો. ક્રિકેટ પછી એમને દેશના સિલેક્ટર પણ બનેલા, એના પછી કોચ પણ રહેલા. તો એટલા બહુ ઓછા ક્રિકેટર જે આટલા બધા ક્રિકેટના જગતમાં એમનો જે એક છાપ હતો એ બહુ ઓછા ક્રિકેટરનો માં હતા અને બરોડાનો એક એમને ઘણો બધો લાભ મળ્યો. અને આજે બરોડાને દુઃખ છે કે એ નથી આપણા સાથે.
કોઈ સ્મરણો એમના કોઈ તમે યાદ કરી શકો કોઈ યારે?
હું તો એમને બહુ નાના એમાંથી હું એમને દાદા બોલાવતો હતો, એટલે બહુ પહેલાંથી એમને ઓળખતો હતો અને એ પ્રેક્ટિસ કરતા હતા. અમે સાથે બેડમિન્ટન રમતા હતા અને છેલ્લામાં પણ એ મળેલા મને 6-8 મહિના પહેલાં, એમની જ્યારે તબિયત, જ્યારે એ રોગ ડિટેક્ટ થયો એના પહેલાં.
આપણને એવું લાગતું હોય ત્યારે ફિટ હતા ને બહુ સારું હતું, પણ એક મોટો લોસ રહેશે બરોડા ક્રિકેટને.
અને આવનારા દિવસોમાં એમનું નામ સુવર્ણ અક્ષરે લખાશે. આ ખોટ પૂરી શકાય એવી નથી, પણ ઈશ્વરને ગમ્યું એ ખરું. અને ખાસ કરીને અમારા તો એમની કેપ્ટનશીપ નીચે જ હું રમેલો અને એમને મારે એક બે એવી એડવાઇસ આપેલી તો 2 મહિના પછી જ ઇન્ડિયા રમેલો, એટલે મને થોડું વધારે દુઃખ થયું કહેવાય, પણ દુઃખ શબ્દોમાં વર્ણી ના શકાય અને ઘણી મોટી ખોટ પડી બરોડામાં.
અતુલભાઈ, ખાસ કરીને વાત કરીએ કોઈ એવા સ્મરણો કે કોઈ એવી વાત હોય,
ના ના, મારી પહેલી જ મેચમાં એ મારી સામે જ હતા. હું એમની સામે રમવા ગયો ત્યારે મારે પહેલી ઇનિંગમાં આઉટ થયો, ત્યારે બીજી ઇનિંગમાં મને કીધું, અતુલ, તને જે વસ્તુ માટે લીધો છે એ રમજે તો સ્કાય is the limit. ને પછી હું 3 મહિનામાં જ ઇન્ડિયા રમ્યો.
ખાસ કરીને વ્યક્તિત્વની વાત કરીએ તો કેવું કેવું?
વ્યક્તિત્વ બહુ જબરજસ્ત વ્યક્તિત્વના ધણી હતા અને કોઈના ઉપર કોઈ ઉપકાર લીધો નથી કોઈનો. જબરજસ્ત એમના રમવામાંથી જ ખબર પડતી હતી અને એમની બુકનું નામ જ એવું છે.